આજે આપણે એક એવા મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જ્યાં નાના બાળકોના ડિહાઇડ્રેશન અને તેમના લક્ષણો, તો તેમને કેવી રીતે ઓળખવું અને કેવી રીતે નિવારવું તે ખાસ જરૂરી છે. તો ખાસ કરીને એક વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં ડિહાઇડ્રેશનનું જોખમ વધુ હોય છે, જે સમયસર કાળજી ન લેવામાં આવે તો ગંભીર બીમારી સર્જી શકે છે. અને આ અહેવાલમાં અમે તમને જણાવશું કે ડિહાઇડ્રેશનના મુખ્ય લક્ષણો શું છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. નાના બાળકો ખાસ કરીને એક વર્ષથી ઓછી ઉંમરના ડિહાઇડ્રેશનના જોખમમાં વધુ હોય છે અને સમયસર કાળજી નહીં લેવામાં આવે તો તેની ગંભીર પરિણામ આવી શકે છે. તો સ્વાસ્થ્ય માટે પણ તેનો અસર થઈ શકે છે. તો શિશુઓમાં ડિહાઇડ્રેશનના લક્ષણોમાં સૂકું મોઢું, ઓછો પેશાબ કરવો, આંખો ગુલાબી થઈ અથવા તો આંખો ડૂબેલી એટલે કે ઊંડી ઉતરેલી લાગવી અને અકળામણ સામેલ છે. તો બચાવ માટે વધુ પાણી, ઓઆરએસ તેમજ તાજા ફળો અને શાકભાજી આપવા જરૂરી છે. અને ડિહાઇડ્રેશન એટલે શરીરમાં પાણી અને જરૂરી પ્રવાહોનો અભાવ. તો આ સાથે જ ખાસ કરીને એક વર્ષથી ઓછી ઉંમરના નાના બાળકોમાં જોખમો વધારે હોય છે, કારણ કે ઝડપથી પ્રવાહી ગુમાવે છે અને જેના કારણે રોગ પ્રતિકારક શક્તિ નબળી પડે છે. તો ઝાડા, ઉલટી, તાવ અને પૂરતું પાણી કે પૂરતું દૂધ ન મળવાને કારણે પણ બાળકમાં ડિહાઇડ્રેશનની સમસ્યા આવી શકે છે. તો ગરમ હવામાન કે ચેપમાં પણ નાના બાળકો ડિહાઇડ્રેશનનું કારણ બને છે અને સમયસર કાળજી ન લેવાથી સ્થિતિ ગંભીર બને છે અને બાળકને ડોક્ટર પાસે લઈ જવાની ફરજ પણ પડી શકે છે. તેથી ડિહાઇડ્રેશનનું ક્યારે અવગણવું જોઈએ નહીં અને ડિહાઇડ્રેશનમાં શિશુને ખતરો વધુ રહે છે, તેના કારણ કે તેમના શરીરમાં પૂરતા પ્રમાણમાં પાણીનો અભાવ જોવા મળે છે, જે શિશુનું નાનું શરીર સહન કરી શકતું નથી. અને સાથે જ પ્રવાહી ઓછું થાય તો લોહી જાડું થઈ જાય છે, ઓક્સિજન અને પોષક તત્વો અંગો સુધી પહોંચી શકતા નથી અને જેના લઈને બાળકમાં નબળાઈ આવી શકે છે અને બાળક વધારે રડવા લાગે છે, તો બાળક ચીડચીડિયું બની જાય છે. અને આ સાથે જ ગંભીરમાં ગંભીર એટલે કે કિડનીને પણ નુકસાન થાય છે જ્યારે પેશાબ તે ઓછો કરે છે. તો સતત ડિહાઇડ્રેશનથી બાળકના વિકાસ અને મગજના કાર્યને નુકસાન પહોંચાડી શકે છે અને સમયસર સારવાર ન મળતા જીવલેણ બની શકે છે. તેથી શિશુમાં ડિહાઇડ્રેશનની ગંભીર બીમારી માટે ડોક્ટરનો સંપર્ક કરવો જરૂરી છે. તો ડિહાઇડ્રેશનના લક્ષણો શું છે? તો કે એક વર્ષથી નાના બાળકમાં ડિહાઇડ્રેશનના ઘણા લક્ષણો જોવા મળે છે. તો સૌથી સામાન્ય લક્ષણ તો એ છે કે વારંવાર બાળકનું રડવું અને વારંવાર બાળકનું ચીડિયાપણું થઈ જવું. ના સાથે જ બાળકનું મોં અને હોઠ સુકાઈ જાય છે, રડતી વખતે આંખની અંદરથી આંસુ બહાર આવતા નથી અને ડાયપર લાંબા સમય સુધી સૂકા જ રહે છે. આ સાથે જ ઉપરાંત બાળકની ત્વચા ઢીલી અને સૂકી દેખાય છે અને આંખો અંદરની તરફ એટલે કે ઊંડી ઉતરેલી જોવા મળે છે. તો જો બાળક દૂધ પીવાનું ટાળે, નબળાઈ દેખાય કે સુસ્ત થઈ જાય તો ગંભીર ડિહાઇડ્રેશનનું લક્ષણો હોઈ શકે છે. અને સાથે જ તો તાવ કે સતત ઝાડા રહેતા હોય તો પણ બાળક ડિહાઇડ્રેશનનો શિકાર બને છે અને તેમના માટે તમારે તરત જ ડોક્ટરને દેખાડવા માટે જવું અને પૂરતું પ્રવાહી આપવું જોઈએ. તો સાથે જ બાળકને વારંવાર સ્તનપાન કરાવો અને ગરમીમાં હળવા કપડાં પહેરાવો. ઝાડા અને ઉલટી થાય તો ડોક્ટરનો સંપર્ક કરો. સ્વચ્છ અને આરામદાયક વાતાવરણ બાળકને આપો અને જે બાળકો સ્તનપાન નથી કરતા તેમને ડોક્ટરની સલાહ મુજબ ફોર્મ્યુલા દૂધ આપો. જે નબળાઈ કે સુસ્તી દેખાય તો ડોક્ટરને બતાવો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.